નથી. આ લોકસભાની ચૂંટણી એ માત્ર સંસદ બનવા પૂરતી કે કોઈના રાજકીય સ્ટેટસ માટેની નથી. હું પોતે તો ધારાસભ્ય તરીકે હાલ વાય વિધાનસભામાં ચાલુ છું. હજી મારી મુદત 2027માં પૂરી થાય એટલે 4 વાર બાકી છે. આ ચૂંટણી હું ના લડું તો પણ એટલી કોઈ લડવા માટેની ઉતાવળ નથી. પણ ભાઈ ગુલાબભાઈ સાહેબ, શિવાભાઈના બધા જિલ્લાના આગેવાનોએ કીધું કે બેન, તમે ચૂંટણી લડો તો જ આખા જિલ્લામાં સૌથી મોટો તમારો ઠાકોર સમાજ છે અને બીજો કોંગ્રેસને માનવા વાળો વર્ગ હોય અને બીજા અમે બધા આગેવાનો મહેનત કરીએ તો કમસે કમ આખા જિલ્લામાં કોંગ્રેસ મજબૂત થાય અને 2027માં ચાક ને ચાક અમારા બધાનું ભલું થાય, એટલે અમારા માટે તમે ચૂંટણી લડો એમ. તમારા ભલા માટે કરીને મારે ચૂંટણી લડવી તો બધે પૈસા આલવા પડશે ને વોટે આલવા. ભાઈ, મારા કન કાંઈ નથી, આ મેં તમને પેલું કીધું. એ કે બેન બધું કરશું, ચૂંટણી ખાલી તમે લડો, બાકીના ગામો ગામ બૂથોનો ખર્ચો હોય, ક્યાંક સાધનનો હોય તો બધી જવાબદારી અમે ગામો પ્રમાણે કરશું ને જે મજૂરી કરવી પડે એ માટે કરશું. પણ એ પ્રમાણે વર્તન પણ થઈ રહ્યું છે. છેલ્લા એક મહિનાથી હું આ બનાસકાંઠા જિલ્લાનો પ્રવાસ કરું છું, ત્યારે આજે અંબાજી માતાના ધામમાં બેઠી છું અને કર્યા ઉપર એનો ગણ રાખવો પડે. આખા જિલ્લામાં તમામ સમાજોએ, તમામ કોંગ્રેસના આગેવાનોએ મંડપ બાંધવાનો હોય, ચા પાણીની વ્યવસ્થા કરવાની હોય, માઇકની વ્યવસ્થા કરવાની હોય, આગેવાનોને બોલાવવા હોય, બધું પોતપોતાની રીતે આખી મિટિંગો કરે છે અને ઉપરથી રોજના 5-10 હજાર રૂપિયા આલે છે, એટલે ડીઝલના પણ પૈસા હજી સુધી મેં મારી ગાડીમાં ઘરના ડીઝલ પણ નાખ્યું નથી, એટલે હજી સુધી તો બધું રામે તો ચાલે. બલજીભાઈ, હવે જેમ સમય નજીક આવે ને એમ કઈ રાજકારણમાં ચૂંટણી એટલે તો ચૂંટણીમાં કેવું હોય સાહેબ, તમને બધાને ખબર છે. ચૂંટણી આવે એટલે આગેવાનો બધાને કેવું કે હેડો ગાડી ફરશે, આપણે હવે મજા કરશું, આમ લોકશાહી ઉજવણી. આ પહેલી ચૂંટણી એવી છે કે મજા કરવામાં, ગાડીઓ ફરવામાં કે ખર્ચો કરાવવાના બદલે આગેવાનો પોતાનો ખર્ચો કરે અને ઉપરથી લોકો પૈસા આપે, એવી આ બનાસકાંઠા લોકસભા પહેલી.